ભેંસાણ શહેરમાં આજે વીર સ્વાતંત્ર્ય સેનાની મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણીયાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ભેંસાણ મામલતદાર કચેરી ખાતે આવેલા તેમના સ્મૃતિ સ્મારકને હારતોરા કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભેસાણના મામલતદાર પારગી, 87 વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ કિશોર સાવલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહાન સ્વતંત્રતા સેનાની શ્રી મેઘજી બાપા ભેસાણીયા એટલે કે મેઘજી જેઠા શુદ્ર, આજે એમની જન્મ જયંતિ છે. મેઘજી બાપા ભેસાણના મૂળ વતની અને મહાન સ્વતંત્રતા સેનાની હતા. તેમણે અંગ્રેજોની સામે ખૂબ મોટો બંડ પોકાર્યો. જૂનાગઢના નવાબની સામે પણ તેમણે બળવો કર્યો હતો. તેમને જૂનાગઢના નવાબ દ્વારા રાજ્યવટો આપી પોતાના રાજ્યમાંથી કાઢી મૂકવા સુધીના પગલાં પણ લીધા હતા. આમ છતાંય તેઓએ સંઘર્ષનો રસ્તો છોડ્યો ન હતો. મેઘજી બાપાએ આ દેશમાંથી અંગ્રેજો અને નવાબનું શાસનનો અંત આવે, સાચી લોકશાહી સ્થપાય તે માટે એમના જમાનામાં ચોપાનિયા ચાલુ કર્યા હતા. ચોપાનિયાના માધ્યમથી તેઓ લોકજાગૃતિનું કામ કરતા હતા. એ જમાનામાં તેઓ વકીલ હતા, શિક્ષક હતા, પોલીસમાં પણ ફરજ બજાવી ચૂક્યા હતા. એટલા મહાન ક્રાંતિકારી, વિદ્વાન અને તજજ્ઞ વ્યક્તિ મેઘજી બાપા ભેસાણીયા હતા. મેઘજી બાપાનું કીર્તિસ્તંભ એમની યાદગીરીમાં એમના વિચારોનું પ્રેરક બળ હંમેશા સમાજને મળતું રહે તે માટે થઈ મેઘજી બાપાનું કીર્તિસ્તંભ આ ભેસાણની મામલતદાર ઓફિસમાં સ્થાપન કરવામાં આવ્યું છે ઘણા વર્ષોથી. આજે હું ધારાસભ્ય તરીકે પ્રથમ વખત મને આ ઐતિહાસિક અને પ્રેરણાત્મક અવસરનો લાવો મળ્યો છે. મેઘજી બાપાના સીધી લીટીના વારસદાર ભવાન બાપા આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમની પ્રેરક ઉપસ્થિતિમાં અમારા પાર્ટીના અધ્યક્ષ માનનીય હરેશભાઈ સાવલિયા, તાલુકા અધ્યક્ષ કિશોરભાઈ સાવલિયા, ભેસાણના મામલતદાર સાહેબ શ્રી, આ બધાની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેઘજી બાપાને અમે સ્મરણ વંદન કર્યું છે. એમની જન્મ જયંતિ નિમિત્તે એમને યાદ કર્યા છે અને મેઘજી બાપાએ જે ક્રાંતિકારી સ્વભાવ સાથે જે દેશને આઝાદ કરાવવાની પ્રવૃત્તિમાં ભાગ લીધો છે એની પ્રેરણા આવનારી પેઢીને મળે, પ્રોત્સાહન મળે, આ સમાજને એમના વિચારોનું બળ મળે એવી અમે પ્રાર્થના કરી છે. ફરી એક વખત મેઘજી જેઠા શુદ્ર, પોતાને તેઓ શુદ્ર તરીકે ઓળખાવતા હતા, કારણ કે તેઓ એવું માનતા હતા કે આ સમાજને જે સાચા અર્થમાં જે અધિકારો મળવા જોઈએ એ નથી મળ્યા અને એટલે છેવાડાના માણસ તરીકે પોતાની જાતને ઓળખાવતા હતા. આમ તો તેઓ મેઘજીભાઈ ભેસાણીયા પટેલ સમાજના આગેવાન હતા, પરંતુ પોતાનું આખું નામ મેઘજી જેઠા શુદ્ર તરીકે લખતા હતા. એ નામે તેઓ લેખક, ચિંતક, કવિ, કટાર લેખક, શિક્ષક, પોલીસ, વકીલ, બધી જ પ્રકારની ક્ષમતાઓથી ભરપૂર એવા મેઘજી બાપાને યાદ કરતા હું ગર્વ અનુભવું છું અને આજે એમને હું સ્મરણ વંદન કરું છું. મેઘજી બાપા અમર રહો, જય જય ગરવી. આ તો મેઘજી બાપા જેવા મહાપુરુષોનો જે ભૂમિ પર જન્મ થયો હોય એ ભૂમિને કહેવાનું કાંઈ ન હોય, એ ભૂમિમાંથી શીખવાનું હોય. એટલે એ લોકોને કંઈ કહેવું જ ન પડે, કેમ કે મહાપુરુષો ત્યાં જ જન્મ લીધો હોય જ્યાં લોકોય બળુકા હોય.
લોકોને સંદેશ, લોકોને સંદેશ.
મહાપુરુષોએ ધરતી તો પસંદ કરી જશે ને કે ક્યાં જન્મ લેવાનો છે. તો જે ભેસાણની ધરતી પર આવા મહાપુરુષો અહીંયા પરબના પીર બેઠા છે, આવા આવા મહાપુરુષો થયા હોય, એ ધરતી, એના લોકો, એ બધામાં કંઈક સત્વ હોય, એ બધાની અંદર કંઈક બળ હશે તો જ મહાપુરુષો અહીંયા આવ્યા છે. એટલે એવા લોકોને મારે કંઈ કહેવાનું નથી, એમાંથી મારે કંઈક શીખવાનું છે, સમજવાનું છે. એટલે હું તો આજે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે અમને બધાને ખૂબ બળ આપો કે અમે મહાપુરુષોના રસ્તે આગળ વધી શકીએ અને સમાજનું ભલું કરી શકીએ.